નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ ગોઠવી દીધી છે. વિશ્વમાં એકમાત્ર જે નદીની પ્રદક્ષિણા થાય છે તેવી નર્મદા નદીની ગત તારીખ નવમી એપ્રિલથી નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. ચૈત્ર મહિનામાં યોજાતી ઉત્તરવાહિની પરિક્રમા ગરુડેશ્વરની પાસે રામપુરાથી તિલકવાડાની વચ્ચે ઉત્તર દિશામાં વહેતી નર્મદાજીથી કરાય છે. અઢાર કિલોમીટરની ઉત્તરવાહિની પરિક્રમામાં શહેરમાંથી દસ હજારથી વધુ યાત્રાળુ જોડાતા હોય છે. પરિક્રમામાં આયોજન કરનારા એમએસ યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય જીગર ઇનામદાર પાસે હાલ સુધી સાત હજાર લોકોનું રજીસ્ટ્રેશન આવી ગયું છે.
सविन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं द्विषत्सु पाप जात जात कारिवारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन दिव्यसम्प्रदायकं कलौ मलौघभारहारि सर्वतीर्थनायकं कच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
નર્મદા જિલ્લાના એસપી પણ આ વખતે પરિક્રમામાં જોડાયા હતા. તેમણે જણાવ્યું હતું કે તમામ રૂટમાં ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દીધો છે. સાથે જ પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓ માટે ખાવા પીવાની અને બેઠક વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે.
नर्मदा उत्तर वाहिनी परिक्रमा जो दस तारीख से शुरू हुई है, नौ तारीख से, वो एक महीने तक चलेगी और इस एक महीने के समय में जिला प्रशासन और police की तरफ से पूरी तरीके से यहाँ पे व्यवस्था की गई है, रोड की हो, लाइट की हो, और ख़ास करके police की तरफ से हमने पूरा बंदोबस्त रखा गया है ताकि रात में भी चलने वाले और दिन में भी चलने वाले किसी भी परिक्रमावासी को कोई भी तकलीफ ना रहे। मेरे आप सभी से विनती है कि सभी नियमों का पालन करते हुए आप परिक्रमा कीजिए और कोई भी आपको अगर प्रॉब्लम हो तो नज़दीक जो भी police वाला है उससे मिलिए और अगर नहीं दिख रहा है तो आप सौ नंबर पर भी कॉल करके मदद मांग सकते हैं। Thank you.
sir, आप आप खुद भी परिक्रमा करने निकले सर?
हाँ बिल्कुल, एक इस ज़िले का एसपी होने के नाते अ, ये मेरा काम भी है कि परिक्रमा में खुद आऊँ और देखूँ कि लोगों को कोई तकलीफ़ तो नहीं है, और इस बहाने हमें पता भी चल जाता है कि कोई अगर इशू है तो उसको हम सॉर्ट आउट कर पाते हैं। और मुझे लगता है कि बहुत शांति से और आस्था के साथ ये इस साल की परिक्रमा पूरी हो जाएगी।
सर, आपका अनुभव कैसा रहा इस परिक्रमा को?
नहीं, बहुत अच्छा अनुभव है। लोग बिल्कुल सुबह से उत्साह के साथ इसमें जुड़े हुए हैं और आने वाले एक महीने में हम काफ़ी लोग इसमें भाविक आएंगे ऐसी अपेक्षा भी कर रहे हैं और उनके लिए हमने काफ़ी व्यवस्था भी रखी है।
નર્મદાજીની અસીમ કૃપાથી, મા નર્મદાજીના આદેશથી માર્કંડ ઋષિએ સાતમા છેલ્લા કલ્પના પ્રારંભમાં આ પરિક્રમા માર્કંડ ઋષિએ પ્રારંભ કરી હતી. જ્યારે કલ્પ પૂરો થાય છે ત્યારે જન્મ પ્રકાર થાય છે અને પૃથ્વીનો પૂરો થાય છે, ચાર વ્યક્તિ વધે છે, માર્કંડ ઋષિ, મા નર્મદા, શિવ અને પાર્વતી. ત્યારે શિવ પાર્વતી પોતાની કન્યાને ચૌદ લોકનું સર્વે કરવા માટે મોકલે છે. ત્યારે સર્વે કરવામાં દસ હજાર વર્ષ લાગે છે. ત્યાં સુધી શિવ પાર્વતી ભજન રૂપી શયન કરે છે. ત્યારે દસ હજાર વર્ષ પૂરા થાય છે, બહેનો સવારના પોરમાં પોતાના પતિને નામ લઈને ન બોલાવે, પણ એને આમ કરીને ઠોસો મારી અને શિવજીને જાગૃત કર્યા. શિવ અને પાર્વતી પોતાની કન્યાને આશીર્વાદ આપવા માટે ઊભા થાય છે. માતાજી આશીર્વાદ પૂરા કરે છે લેવાનું, ત્યાં તો માર્કંડ ઋષિ ઊભા થાય છે. મામા, મેં દસ હજાર વર્ષ સુધી કન્યા નાખ્યું નથી, આવ મારા દીકરા ખોરા બેસાઈને દૂધ પાય છે. પછી મા કે આદેશ ચૌદ ડૉક્ટર પાવન કરવા માટે ઉત્તરવાહિની પરિક્રમા છે તે તું પ્રારંભ કર. આ પરિક્રમા જે કરશે તે લોકો તે ભેટીને એ મોક્ષ મળશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.